રાજકોટમાં શ્રીમદ વલ્લભ આચાર્યજીના પાંચસો અડતાલીસમાં પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે શોભાયાત્રા યોજાશે. તારીખ ચોવીસ એપ્રિલના રોજ સાંજે જસુબાઈ મંડાણ દરબારગઢ હવેલીથી શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રામાં દસથી વધુ ફ્લોટ્સનું સુંદર આયોજન કરવામાં આવશે. ઘોડા, બગ્ગી, ચાંદી રથ, બેન્ડ પાર્ટી અને કીર્તન મંડળી સાથે વાજતે ગાજતે શોભાયાત્રા નીકળશે. શહેરભરના વૈષ્ણવ શોભાયાત્રામાં જોડાશે. ત્યારે આ આયોજન વિશે વિશેષ વિગતો આપવા વૈષ્ણવ સમાજ દ્વારા અબતકની મુલાકાત લેવામાં આવી હતી.
આવતીકાલે છે ને મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ દિવસ છે, એટલે હવેલી અને બધે ઉત્સવ તો આખો દી ચાલશે જ, પણ સાંજે છે ને શોભાયાત્રા વણાંગીનો કાર્યક્રમ છે, એટલે સાંજે સાત વાગ્યાથી હવેલીથી સ્ટાર્ટ થશે અને ત્યાં સોની બજાર, કોઠારિયા નાકા ચોક, પેલેસ રોડ, પછી ગુંદાવાડી ચોક છે ત્યાં, ત્યાંથી સીધા કેનાલ રોડ, જિલ્લા ગાર્ડન પાસે જ્યાં વ્રજ વસુંધરા રેસિડેન્સી કાકાએ બનાવેલું છે, હા, અને એની ત્યાં જ એ પૂર્ણાવતી, એટલે પછી ત્યાં ધર્મસભા, બધા બાળકો, એટલે બધા હવેલીના બાળકો સાથે બધા મહાપ્રભુજી મહારાજશ્રી બધા સાથે ચાલશે. અને એ ઘણા ટાઈમ પછી એવું આ એક પહેલું આયોજન છે જેની અંદર વલ્લભકુલના બાળકો એટલે કે મહારાજશ્રી બધા સાથે. નકર જનરલી અમારે દર વખતે કેવું હોય છે કે હવેલીથી અમે સાત સ્વરૂપ સુધી હોય, એટલે એ એક કીર્તન કરતાં કરતાં જતા. આ વખતે મોટા સ્વરૂપમાં અને બધી હવેલીના મહારાજશ્રીઓ બધા જોડાશે. વલ્લભાચાર્ય જયંતિનું મહત્ત્વ એટલા માટે છે કે અમારા બધાએ, અમે બધા વૈષ્ણવ છીએ, એનું મેઇન અમારું સર્ટિફિકેટ જ મહાપ્રભુજી છે, કારણ કે અમને બધાય, નકર અમારું જ અસ્તિત્વ નથી મહાપ્રભુજી વગર. એટલે વલ્લભાચાર્ય જયંતિનું મહત્ત્વ વૈષ્ણવ સમાજની અંદર, હવેલીની અંદર ખૂબ મહત્ત્વનું હોય છે. અને આ દિવસની ઓલરેડી ઉજવણી છે ને એ આઠ દસ દિવસથી વધારે કીર્તન ને આ બધું શરૂ થઈ ગયું હોય, એટલે એનો પ્રારંભ ને બધું આગલી અગિયારસથી પ્રારંભ, એટલે પંદર દિવસથી આ બધા વધારે કીર્તન ને બધું ચાલતું હોય એમ. અને રાજકોટની અંદર આ વખતે એક સુંદર આયોજન કે જે વર્ણાંગી અમે હવેલીથી લઈ, એટલે કે બાલકૃષ્ણલાલજી હવેલી દરબારગઢથી સાંજે સાત વાગે ત્યાંથી પ્રારંભ થશે અને તે સોની બજાર, પછી કોઠારિયા નાકા ચોક, પેલેસ રોડ, પછી ગુંદાવાડી ચોક, ત્યાંથી ડાબી બાજુ એટલે કે કેનાલ રોડ જિલ્લા ગાર્ડન તરફ, અને ત્યાં વ્રજ વસુંધરા રેસિડેન્સી જે અમારા ચમનભાઈ લોઢિયાએ બનાવ્યું છે ત્યાં અમે એનું વિરામ આપશું અને ત્યાં સભા, ધર્મસભાના રૂપમાં ત્યાં બધા બાળકોના વચનામૃત ને બધું થશે. રાજકોટની તમામ હવેલીના આચાર્યો મહારાજશ્રીઓ જોડાશે, ત્યાંના જે અલગ અલગ જગ્યાએ જોડાયેલા વૈષ્ણવો. આ મૂળ જૂનું રાજકોટ છે એટલે વર્ષોથી જે મેન હવેલી આપણી છે એ બાલકૃષ્ણલાલજીની છે. ત્યારે રાજકોટનો એવડો મોટો વ્યાપ નહોતો, હવે વ્યાપ વધ્યો એટલે બધે અલગ અલગ બાળકો એટલે કે મહારાજશ્રીઓની હવેલી થઈ, એટલે એ સમૂહ પણ આની અંદર જ જોડાશે શોભાયાત્રામાં. શોભાયાત્રા સાત વાગે શરૂ થશે. અમારો અંદાજા પ્રમાણે સાડા આઠથી નવની વચ્ચે ત્યાં અમે પહોંચશું અને એ પછીનો એકાદ સવા દોઢ કલાકનો કાર્યક્રમ, એટલે દસ સવા દસ વાગે લગભગ અમારો કાર્યક્રમ પૂર્ણ થશે. ત્યાં ત્યાં કેસિયો પાર્ટી છે, બેન્ડ વાજા છે, કલરફુલ છત્રી છે, જે હમણાં બધા રાજકોટની અંદર ખૂબ આકર્ષણ છે કે કલરે કલરની છત્રીઓ સરસ ગોઠવવામાં આવી છે. પછી અમારી કીર્તન મંડળી છે. કીર્તન મંડળી આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં અમારી જે બાલકૃષ્ણલાલજી હવેલીની કીર્તન મંડળી, મોટી કીર્તન મંડળી, એનું ખૂબ વર્ષોથી આ વ્યાપ છે અને કોઈ પણ જગ્યાએ કીર્તન હોય તો બધાનો આગ્રહ એવો હોય કે રાજકોટની મોટી હવેલીની કીર્તન મંડળી આવે. ઇવન ત્યાં સુધી અહીંથી અમદાવાદ કોઈ કાર્યક્રમ હોય તોય જાય, સુરતે જાય. એટલે કીર્તન પણ હારોહાર જે પરંપરા મુજબની આપણા છે એ કીર્તન પણ આખી કીર્તન મંડળી બાલકૃષ્ણલાલજી હવેલીની એની અંદર કીર્તન કરતાં કરતાં જશે. આ હોય છે જે રીતે સાત સ્વરૂપ હવેલીથી બધી એરેન્જમેન્ટ થતી હોય છે, એની અંદર લગભગ ચાર હજાર મણ જેટલું ઘાસ, છત્રીસોથી વધારે લા કિલોથી વધારે લાડવા ગાયો માટેના, આ બધી ત્યાં બનાવવામાં આવે છે. ત્યાં આવતીકાલે બધા લાડવાની બધું બનાવી અને પછી વિતરણ થશે. એટલે એનું બધી તૈયારીઓ સાત સ્વરૂપ હવેલી આ બધી આવે અને એ દર વર્ષે આ જ ક્રમ હોય છે. અમારી અપેક્ષા મુજબ લગભગ હજારથી પંદરસોથી ઉપરની સંખ્યા હશે અને બધા લગભગ આ આયોજન છે ને, આમ જુઓ ને તો સતીશભાઈ અવડું મોટું આયોજન પહેલી વાર છે જનરલી. એટલે અમે પણ આ વર્ષે અમે કરશું એના આધારે, અનુભવના આધારે આવતા વર્ષે અમને પણ થોડુંક વધારે વ્યવસ્થા કરવાની ખબર પડશે. અને જે તમે ગૌશાળાની વાત કરી ને, છત્રીસ ગૌશાળામાં ટોટલ બધી જગ્યાએ આ લાડવા ઘાસનું વિતરણ સવારથી જ કાલથી શરૂ થશે. શ્રી વલ્લભાચાર્ય મહોત્સવ સમિતિ દ્વારા હું આપ સૌને વિનંતી કરું છું કે આ બહુ મોટો ઉત્સવ છે આપણા સમાજનો, તો આપ બધા તમામ લોકો બાલકૃષ્ણલાલજી હવેલીએ જે સાત વાગે આવતીકાલે પ્રારંભ થઈ રહ્યો છે એમાં મોટી સંખ્યામાં આપણે જોડાઈ આપણી પરંપરા મુજબ રાસ લેતા લેતા કીર્તન કરતાં કરતાં આપણે સૌ શોભાયાત્રામાં જોડાઈ અને આગળ વધીએ. અને આપ સૌને ભાવભર્યું નિમંત્રણ છે કે બાલકૃષ્ણલાલજી હવેલી દરબારગઢ ખાતે આપ સાત વાગે પધારો એવી આપને અમારી અપેક્ષા છે.